હાલો હાલો,
દૂરથી સલામ.
આખું કાતરા ગજવું કા
વિશાલભાઈ દૂરથી સલામ કે દીધું
એ તો કીધા રાખે.
દૂરથી સલામ નહીં, પાસેથી સલામ કરવા.
હલો, ફાઇનલી આપણે પૂગી ગયા વિશાલભાઈના હહરાની ઘેર. જય શ્રી કૃષ્ણ. હા ભી ખબર કાઢવા.
જય શ્રી કૃષ્ણ.
સોતી જોતી તારે?
હું તો જોવા
હું બધા દાયરો બેઠા રોડ ને કાંઠે અહીંયા
પોરો ખાવા બેઠા, મજાક કરી નાખ્યો. આ ગીર કઈ કે થોરે દી હાવ જાટા મારતા હોય.
હો ગાંડી ગીર
બસ જો જમવાનું તૈયાર થઈ ગયું, જમવા બેસી ગયા. બનાવી નાખો ઘણું, પણ એટલું બધું બનાવાય.
વાગી ગયા અટાણે સાડા સાત ને અટાણે એવી ઝાકર છે કે અમારે ત્રાંગડ સાહેબનો ડુંગર અટાણે દેખાતો નથી, હાંભો હેઠો નથી દેખાતો. તો રામ રામ સીતારામ બધાને. તો અટાણે અમારે જવું આઠ સાડા આઠ વાગે જવું અમારે કાતરા. હા, અટાણે જે ઉઠી હજ મેં બ્રશ નથી કર્યું. મોર પણ આવી ગયા જો. હા, ઓલા આંબા આ બે તો હે ને મોડા જોઈ વાલા ઘરે આવ્યું. આમ મજા અહીંયા
બહુ ને દિશા થોડા થોડા ફૂટા
તો ફૂટા હજ, બાકી અમારે શીકુડી તો બારે મહિના
આ વરહો વરી વાહે જોઈ કે ને તો ઝાકર જા આવી બહુ જ. અને ભી આકડી દોવે લીધી ને બસ એ હે ને વાહિદા હે બધાય કરવાના.
ઓલી બગા ખાય.
એ તારી ઘડી કાશી નીંદરમાં ઉઠી તોય જો બગા હાકા. તો હાલો આંબા વરી એટલો બધું હે ને ઝાકર આવી હાવ જો અવાજ આવે જાણે વરસાદનો વર હતો એવા સાટા પડે.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? આજ હે ને બધા તમે વિચાર કરતા કે ક્યાં તૈયાર થઈ જાય, મમ્મી જાય ગાંડી ગીરમાં.
આજ ફાઇનલ છે ને આપણા વિશાલભાઈ છે ને એના મામાને ઘેર ને એના સાસરાય થાય એટલે ત્યાં મિત્રો આજ જવાનું છે. આપણે ઘણો ટાઈમ થયા છે ને ફોન નહીં આવતો ને ઘણો ટાઈમ થયા જવાનો વદાડ હતો, પણ આજ ફાઇનલી મિત્રો આપણે ત્યાં જવું છે ગીરમાં. જો કે આજે આપણે દેવાડિયાને ફરવા પોસા છે ને કે ત્યાં આપણા સંબંધીને ઘણા બધા મિત્રો છે.
મારે આવું
મમ્મી આવે
મને એટલે
એટલે તું ન આવે તો કદાચ ના હાલે.
સીતારામ જય શ્રી કૃષ્ણ બધાય અટાણે જો સાડા આઠ વાગે ગયા, સાડા આઠ થયા લગભગ ને
સાડા આઠ છે ને ઓલરેડી આ બે તો છે ને બે બે ફેરી અહીંયા જઈ આવ્યો હોત, હું આ પહેલી ફેરી છે મારે.
અમે બે બે.
હું અમારી મમ્મી એક ફેરે ગઈ, હું બે ફેરે ગઈ, તમે પેલી એક બે ને ત્રણ.
હા, તો આ તો હે ને મારી ગાજ ને તમે બે માં દીકરી બે બે વાર જેવી ને ખાસ આજ તો આના હારું થઈને જ અમારે જવું.
એટલે આજ છે ને ઝાકરે ફાઇનલી બહુ આવ્યો જોરદાર.
હા, મલકની ઝાકર આવી હતી, કઈ ઘટે.
એ સાડા આઠ થઈ ગયા ને હવે જો નીકળવાની તૈયારી છે ને ઝાકર આજ પલાળ દેવું લાગે.
આંબા વરસતા હતા એટલી ઝાકર આવી.
જો કે આંબા છે ને અવાર બહુ મોડા ફૂટ્યા, તો હવે ફૂટતા આવે આંબા.
તો હાલો
ઝાકર બે દિવસે આવે ને હવે આંબાની શરૂઆત થઈ ફૂટવાની.
તો હાલ શારદાબેન રવિનભાઈ વાટ જો હોય.
તો હાલો હવે ને ડાયરેક્ટ ત્યાં જઈને મળીએ શારદાબેન ઘેર જઈને.
હું કે ગાડી આમ કે ને
હું કરે એટલી વાર હોય કઈ?
અમને કે કે આઠ વાગ્યામાં તૈયાર થઈ જાય અને પોતે નવ કરી દીધા હો ભાઈ.
તો હાલ્યા કરે. ટ્રેક્ટર મૂકવા જાય તો હું જોતી ને આજે ટ્રેક્ટર નાખવું જાય આખો.
હા, હાલો આપણે છે ને શારદાબેન કે પૂગે ગયા.
હે.
માવો પકે.
હા, હું ગાય આવી હતો તારે.
ઈ ગામના છે ઓળખે જ તમને.
ભાઈ મારતી ના ગામમાં જાવ પૂછીતા હોય ને બધી કેમ શારદાબેન?
હા ને ભાઈ હવે
હાલો હાલો
દૂરથી સલામ.
ભેગા એવું ન હાલે ને.
મામાન કરે છે ને હવારાન કરે છે ને.
હજુ તો ન્યા છે ને અરે પોઠ ને વિશાલભાઈ જાન લઈને જવાનું છે ને બે ડીજે બે ત્રણ ડીજે લઈ જવાનું ભેગા.
ના ના, વિશાલભાઈ દૂરથી સલામ કે દીધું ઈ.
આખું કાતરા ગજવું કા એ તો કીધા રાખે
દૂરથી સલામ નહીં યાર, પાસેથી સલામ કરવા તમે.
પાસેથી કરવા પડે સલામ, કારણ કે આપણે ફરવા જાન લઈને જવાનું છે.
એમ ન હાલે. હાલો તો હે ને ગાંડી ગીર આવી ગયા બે હે ને મકાન એટલે હિરલ નું ઘર તો સેટું છે પણ હિરલ ની ગીર ગાંડી ગીરમાં પૂગી ગયા. તો શારદાબેન ની આગળ છે, અમે પાછળ છે. મારા પપ્પા રસ્તો ને જ જોયો, અમે તો જોયો.
તારે પપ્પા કેટલી વાર જેવા એ ગામમાં હું ને જ જોયો.
ઈ કેતા હતા.
આખી ઘરમાં છે ને બધે
હલો ફાઇનલી આપણે પૂગી ગયા વિશાલભાઈ ના હહરાની ઘેર. બધાય હા કાં કોઈ દેખાતું ને? હે અરવિંદભાઈ, દેખાતું જ નથી કોઈ અહીંયા.
હા, આ રહ્યા બધા છે. ઓ જય શ્રી કૃષ્ણ.
અંદર છે.
ભગત પાણી મારતા લાગે.
હા, ભાઈ એ બાજુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા ભી ખબર કાઢવા.
પણ બસ જય શ્રી કૃષ્ણ.
હજી તો મીઠા છે ટોયમાં.
કૃષ્ણ કે સારું છે ને
કેદી ના વાટ જોતા હતા કે નહીં?
હજી તું કાં વેલા ઉઠાડ્યા કહું ઉઠો તો મહેમાન આવે દાંત કાઢી. જય શ્રી કૃષ્ણ. વાજરા હોય ગયો બોલે કે ભાઈ જાનો ને આવ્યો.
જો દીદી આવી.
વર્તા મૂકી દે મોબાઈલ, મોબાઈલ મૂકી દે તું, તું મોબાઈલ મૂકી. આને કેટલોક સા પીવો?
બીજી વાર તારે જોતા
એટલે દિશામાં સાનું ખરું કે ન હોય હો.
રેખા રેખા
અમારે સો સાત વાર હોય જ. હીરોન ભજીયાન.
ના પાડા ભાઈ કે રાવા દે, એટલું બધું બનાવે, વધરા જ બનાવે.
દેવળિયા જાવું ને હિરલ?
હા,
કેટલા વાગે જવું?
બપોર પછી.
બપોર પછી તમારે વયું જવું. હાલો તમે વિશાલભાઈ ને હહરાન ઘેર પૂગી ગયા, બેઠા ઘણીક વાર ને આટો મારવા જાય. હાવરનું બહુ છે ત્યાં હે ને ઝાર મારી.
ગૈર કે ને
કાકડા બોલે.
હે જેનિલ, ગૈર તા દેખાય તમારી?
હા રહી જોવો ને કેતો ગીર કેતો.
ગૈર કે ગીર?
આ છે ને આ દેખાય ને બધું ગામ છે.
ગૈરમાં આવે ગાવ આજ. બસ અટાણે ને આટો મારવા અમે દિશા નાખવા વાડીમાં આવીએ અને હિરલ ને બધી રાંધે ને હું કહું ભાઈ થોડાક ફંદા ઓછા કરજો. આ હેઠ આવજ આવે કે.
આ ગાડીમાંથી નીકળે.
હા, જા ગાડીમાંથી જ આવજ નીકળે ને આ બધી ગૈર જ આવે ગઈ આખી આખી. હા જો બોલે જા મીઠો લીમડાના રોપ હે દિશા. મને જ દેવું તરબૂચ? હમ મને જ દેવું. જો દિશા હારું તરબૂચ લેવો નથી દેવું?
દે કે
આશીર મારી હે હો.
અલ્લાહ બી કાઢી દો, બી હોતા ક્યાં ખાસ. મન મારી નાખવી.
દિશાને સાયકલ શીખવાડે જેનિલ. હે જેનિલ, દિશાને શીખવાડવી સાયકલ તારે?
એ કંતારો એ કંતારો.
અહીં જોતા
સાયકલ મન લાઈક છે આમ ફેરવી નાખ. પડી જાય. જામ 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 શેઠ વયો જાય ધોરિયામાં, વયો જાય ધોરિયામાં.
ખાવા ભૂખ લાગી કે દિશા?
હાલો હાલો ખાવાનું થઈ ગયું.
હા જમે લઈએ.
શારદાબેન કેમ નથી દેખાતા? હા દેખાણા.
એન મા પાસે
મમ્મી પાસે હોય ને.
મારા હિરલબેન અહીંયા ભજીયા બનાવે છે. અહીંયા જમવાનું તૈયાર છે. અમારા રીટાબેન જમવા આપે.
બસ જો જમવાનું તૈયાર થઈ ગયું, જમવા બેસી ગયા. બનાવી નાખું ઘણું, પણ એટલું બધું બનાવાય?
ને
દીદી દીદી વિડીયો ઉતારે તારો, બોલ તો ખરો.
બોલ તો, બોલ જય શ્રી કૃષ્ણ બોલ.
થઈ જાય.
હા, આવી થઈ જાય.
જોતી જોતી તારે.
હું તો જોવા અટાણે જો મેળી ઉપર આવ્યા, બે ના અઢી ત્રણ થઈ ગયા લગભગ. આ તો ભાંગતી નથી.
એ થોડીક ભાંગે.
પીરો ઓલસ કલર આ ગીર કઈ
ગઈ હોય ને.
હો ગાંડી ગીર.
આમાં જોઈએ કે ધોરે દી હાવ જાટા મારતા હોય.
હવે કેરીઓ આવશે.
જા હાવણનું ઝાડવું છે, હું લે ગઈ હતી પણ હેને ટાંકા પાસે ઘોસેર થઈ ગઈ હતી એટલે પછી કાઢી નાખ્યું. હા, જા હાવણી બહુ અસલની હાવણી ઝાડવું તમારે બહુ મોટું થયું હતું, પણ ઓલા ટાંકા પાસે હતું ને. આ કામ લેવા
આમાં મોરી ખાજો લઈ જાવ આવવા.
આંબા મોરી.
હા, લઈ તમારે આંબા મોરી વાવી લઈ જાઓ બધી.
શારદાબેન અટાણે થતી હતી હે ને.
અટાણ નો વવાય.
તો શું જેઠ મહિના ત્યાં સુધી લીલા લીલી રહી.
જેઠ મહિનામાં, જેઠ મહિનામાં માંડવી હારો આવે. આ એમને પડી રહી, આ કાંઈ નો થાય, આ હુકાય નહીં.
હમ.
ઢબલામાં ભરી મૂક દેવાય, ઢબલામાં ભરી.
હમ.
આ પીરી આપણે ખાઈ ને.
હા, આ જો હળદર હે. બસ આંબા મોરી પણ બધું આપે કે તું વાઈ જે, પછી તમે લે જાયજો. નાથી ઢેગલા પડ્યા હતા જો. સાચી વાત છે.
શારદાબેન રોકો.
શારદાબેનને રોકો.
બસ જો ભાગ્યા અહીંથી.
ભગવાન મનને થતો એ રૂપાય તો દિશે.
એમ
એ તો રોકાણો તો હોય જ કિશન તો.
હા.
હું તો ઈ તો. હાલો હાલો, આવું કે તમારે?
હાલો, આવું જ છે. હાલે નહીં.
લઈ લે હીરા, લઈ લે, મારે હમશે.
હાલે નહીં. હાલે ભલે ગયો આમ છે.
હું લાવું તો ને.
હાલો, હવે થઈ હવે ઉપાડો.
હાલો, આવું નથી.
અરે આવવાનું જ છે બાપા.
હાલો તો.
હાલો, હું તમારી વાહ લગન જ આજ પૂગી જાઉં.
હાલો.
તમે રોકાઈ જાઓ બધાય.
નથી રોગ ભેહું દવા નહીં ને.
હે કુર્તીબેન, રોકાઈ જાઓ આજનો દી.
હા ભાઈ. અરે પાછા આવી ભાઈ અટાણે.
પાછા કીધી આવો?
આવી આવી નિરાંતે.
નિરાંતે એમ ન હોય.
અહીં દવા દે ને એટલે ક્યાં ભાઈ?
હું તો આઈ તો.
એ નહીં, ઉઠી ગયો, ઉઠી ગયો.
લ્યો,
પાણી ભરા નહીં પુગત પાછું થઈ જાય.
વાત કરી ને, લ્યો.
દીદા તો અમારામાં બેસી જાજે.
નહીં, તમે વારી ને તમે
તો હવા પૂરો જ હતી.
તમારે પંપ છે તો પછી
આવું છે નીલ?
સરખી ફીટ વહી જાય તીજ હટાવ્યો.
આઈસો આઈસો ને આટો દેવા.
મારો દીકરો છે ગાડી ભાગ લેવા, ભાગ લેવા મારા દીકરા કાંઈ નહીં, હાલો હાલો મહિલા ને મહિલા હાલ તું.
હલાઈ લો. હાલો આઈજો આઈજો બધા તેને લાઈજો.
હા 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 તો કે છે ને.
હાલો તમારા બાઈક ભરે. અમારે છે ને પંચર પડે ગયો મોટરસાયકલમાંથી, જો આ ખોલાવી.
હું બધા દાયરો બેઠા રોડ ને કાંઠા અહીંયા.
આય પોરો ખાવા બેઠા.
મજાક કરી નાખ્યો.
તમે બેહાય ને પંચર પાડે, અમે જ નથી બેઠા કઈ કે
મળી ગયો અરવિંદભાઈ પંચર? ગાડી વાળું પડી ગયું પંચર હો ભાઈ, નીકળ્યા હું અમરા પર
ઉમરા પર પૂગ્યા. સારું આ પૂગે ગાતે ન કરતા.
નક આવા જ દોરવીને.
પંચર અહીંયા ઝીણું
એ ઝીણું હોય કે મોટું હોય પંચર પંચર જ કહેવાય.
ગાડી હે એ તો ગાડી એની માથે બે હતા એ કાયમ બે એની માથે.
હા, અમે તો રિક્ષા બાંધેલા, અમે તો રિક્ષા બાંધેલા, તમારે દોરે ના આવવું પડે.
તો કોઈ હેરાન નથી કર્યો ગાડી એટલા વર્ષ થયા. મહેમાની જોરદાર કરીએ હો.
શું કે ગા પાછા આ પાછું સ્ટેશન કરો કે ને?
કિશન તો અહીંયા,
હે
આખું ઘર અહીંયા જ છે આપણું.
આવી ગયો છો તમારો કિશન, કિશનભાઈ આ બેઠો.
કિશન અહીંયા જ.
હા શું કે ગાઓ?
જો આની એને વાત પૂગી ગઈ.
અમારે છે ને વિશાલભાઈને આવવું તો રોજા થઈ ગયો તો
એ રાવા દ્યો રાવા દ્યો,
પણ અમે લેવ ન લઈએ, હાથરાણ કે છે ને જવાય નહીં.
ખોટી જાવ કરે ને શારદાબેન.
જો અટાણે જો અટાણે તો નિમાણો છે મોટો જો.
અમારે ખુશાલ થઈ અમારે કઈ ઉપાધિ નથી.
તો કે ને ભાઈ કે મામાનું ઘર છે અમારે જાર જવાનું.
અહીંયા વાત પૂગી ગઈ કે પંચર પડ્યું હતું ને રસ્તામાં, વાત પૂગી ગઈ
અટાણે છે ને અટાણે નિમાણો થઈને બેઠો.
ખબર વાત પૂકી ગઈ હોય ને, હા, એ ખબર પડી જાય અમને.
હે કિશનભાઈ
આ કદાચ જોતા હશે વિડીયામાં. નાય વાહ,
તો કાર આવતો રહ્યો?
આ જીને
હીરાલા કીધું હોય, હીરાલે હે હીરાલા કીધું હોય આને.
હું જોઈએ રાખ્યો ન હોય.
હે.
હાલો તો બસ છે ને પોરો પોરો ખાઈ લઈએ. એક કલાકનો જ રસ્તો હે, સાડા ચાર જ થયા.
એને કેવો નથી કાંઈ.
આ બેઠા પાણી તો હરબેન પાણી દેવું પડે તો ફરી આ રમવાનો.
એ તો ઈ જ હોય ને. હાલો એ કઈ જવાનું છે ઘેર જ?
ના હવે વાળી જો ભૂંડા વાળી બેઠા આમાં.
ક્યાં ભૂંડણા બેઠા જો કિશન ને વિશાલ બે વાડી જાય. હાલો તો બેહો બેન, આઈ જો. હા
તો બસ અમે હે ને ઘેર આવતા રહ્યા. હવે પૂગ્યા હદ, મોટરસાયકલમાંથી ઉતર્યા હદ ને મારા પપ્પા ગયા અટાણે ઓલી વાડી.
હા, અમે તો ઘણી અરુણભાઈના બેઠા, ચા પાણી પીધા અને બસ અટાણે પાંચ વાગે ગયા ને દોઢ કલાકમાં તો પાછા ઘેર પૂગે ગયા કે નહીં.
હા,
તો હાલો એવું બધું હાલે ને જેટલા વિડીયા અમારાથી બન્યા એટલા બનાવ્યા અને પાછા નિરાયતી જાય ને તારે અમારા દેવરિયાની બાજુ બધે જાવું તો આ મસ્તીના બ્લોગ પાછા બનાવ્યું ને અટાણે તો છે ને ઘણીક આપણે કે પછી આટો દેવા ગયા ને ઘણીક વાન ઘણીક વાન એટલે ન મજા આવે બેહવાનું, અમારે સેટિંગ વિખાઈ જાય બધી, એટલે પછી સારું થઈને વિડીયા ઝાઝા ન બનાવ્યા.
ફરવા.
તો
દેવરિયા ન ગા નકર જાવું તું. તો ગીર બહુ મસ્ત છે, જોવાની મજા આવે. જંગલ એકદમ એકલા આંબા ને બાઘું નારિયેળી ને બહુ લોકેશન સુપર એકદમ.
બહુ મજા આવે,
ને બધા વિશાલભાઈ હહરો ને બધા માણસ આમ એમ થાય કે જાણે બેઠ મજા આવે.
મજા આવે એની પાસે.
અને બહુ જ વાડી ને હાવ રધીલી ને હાવ જાણે અમારે ઘેડ જેવો જ બધો વિસ્તાર આખો.
તો તો બસ અમારો વિડીયો પૂરો કરીએ. ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી એકલો ત્યાં બધી બધાને હર હર મહાદેવ મહાદેવ.
ફરી એક નવા વ્લોગની અંદર મળ્યું, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ મહાદેવ.